સીતારામ, જય વછરાજ. કે હે બધાની મજામાં?
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને?
આજ અમે બે ભેગી થઈ ગઈ, ઈ પણ ગાર્ડનમાં. પહેલા અમે છે ને પાર્લરી શૂટ કર્યું, પછી અમે ગાર્ડન આવ્યા અને મેં સ્પેશિયલ આપણી જૂની પરંપરા જો કે ચારણની, જો ચારણનો પહેરવેશ પહેર્યો આખો. મેરનો તો ઘણી વાર પહેર્યો ને દેખાડ્યો, પણ તમને કારક આ પહેરવેશ પર દેખાડો તો આજનું લુક કેવું લાગ્યું એ કીજો. અને ખાસ કરીને કાજલબેને પણ આ ચણિયાચોળી પહેરી. સ્પેશિયલ અમારા કાના તૈયાર કર્યા. તો જો અમારા કાનાને જો બે, અમે હે ને એને તૈયાર કર્યા, પછી અમે તૈયાર થયા ને પછી અમારે આવું હતું ગાર્ડનમાં, એટલે એના વગર થોડું અમે કે હવે ગાર્ડનમાં આવીએ કાં? તો પછી અમે
યસ ફ્રેન્ડ્સ, તો આજે અમે અમારા કાનુડાને મસ્ત તૈયાર કરીને એને સરસ નવા વાઘા પહેરાવીને અમે આવી ગયા છે ગાર્ડનમાં રીલ્સ બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, આ કાનાજી તમારે લેવા હોય, જેને પણ ઘરમાં વસાવાના હોય, જેને પણ તમારે એમ થાય કે કાનાજીને ટચ કરવા છે, જોવા છે રૂબરૂ, તો તમે મારા પાર્લરે આવી શકો. કાજુનેલ સ્ટુડિયો બ્યુટી મેકઓવર, ખીજડી પ્લોટ પાસે, એટલે કે આ ગાર્ડનની સામે જ મારું પાર્લર છે.
તો ત્યાં પણ તમે આવીને જોઈ શકો.
હા, આ કાનાજી મારા પાર્લરે જ રહેવાના છે.
હા, ના, મારા ઘરે રહેવાના છે, મારી હારે.
એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, તો તમે બધાએ આ કાનાજી જરૂરથી મંગાવજો તમારા ઘરે અને સ્ક્રીનમાં તમને નંબર આપેલા જ છે ફ્રેન્ડ્સ, તો તમે એમાં પણ કોલ કરીને આ કાનાજી મંગાવી શકો.